સૌથી પહેલા હું આપણા એલોહીમ પરમેશ્વર આપણા સ્વર્ગીય પિતા અને આપણી સ્વર્ગીય માતાનો આભાર અને સ્તુતિ કરવા ઈચ્છીશ કે મને આજે આ પ્રસ્તુતિ કરવાની મંજૂરી આપી આ સૃષ્ટિ છે તે આપણી આજુબાજુ છે અને સૃષ્ટિની અંદર જીવન છે જ્યારે આપણે જીવનને જોઈએ છીએ તો આપણે જોઈ શકીએ છીએ કે એક સર્જનહાર છે ખરેખરમાં બધી સૃષ્ટિના એક સર્જનહાર છે આપણા સર્જનહારની સાબિતી આપણી આજુબાજુ છે બધા લોકો તમે અહી શું જુઓ છો સૃષ્ટિ વિના જીવન એવું હશે અને સર્જનહાર વિના જીવન આ રીતે અસ્તિત્વમાં હશે તો આજે સૃષ્ટિના માધ્યમથી આવો આપણે એલોહીન પરમેશ્વર સર્જનહારની સહી પ્રસ્તુતિ દ્વારા આપણા સર્જનહાર પરમેશ્વર આપણા એલોહીન પરમેશ્વરના અસ્તિત્વનો અહેસાસ કરીએ બધા સર્જનહારોની સહી હોય છે તેમની સહી તેમની શૈલી છે તેમની પેટર્ન છે અને તેમણે જાણી જોઈને તેમની ઈચ્છાથી સૃષ્ટિની અંદર મૂકેલી વસ્તુ છે જેથી આપણે તેમની ઈચ્છા વિશે વિચારીએ છીએ ઇજનેરો આર્કિટેક્ટ કલાકારો તે બધાની તેમની રચનામાં એક સહી હોય છે બધા લોકો શું તમે આ ચિત્રને જાણો છો ત્યારે મોનાલિસાને કોણે ચિત્રિત કર્યું આવો આપણે રંગના ઉપયોગ ચહેરા પરના હાવભાવ ઘેરા પૃષ્ઠભૂમિ પર પણ એક નજર કરીએ જો તમે તેના વિશે ધ્યાન આપો તો તમને અહેસાસ થશે કે દાબિન્સીની એક શૈલી છે દાવિન્સી પાસે તેની રચનાની અંદર એક પેટર્ન છે શું તમને લાગે છે કે દાવિન્સીએ આ ચિત્રને દોર્યું છે તમે એવું કેમ કહો છો પેટર્ન સંપૂર્ણ અલગ છે શૈલી અલગ છે પાબલો પિકાસો ની શૈલી અમૂર્ત છે તેનો અર્થ છે કે તે પિકાસોની પેટર્ન ને જુઓ છો તો શું તમને લાગે છે કે તે દિન્સી કે પિકાસો હતા તે અલગ હોવાથી તેથી આપણે મહેસૂસ કરી શકીએ છીએ કે તે એક અલગ સર્જનહાર હોવો જોઈએ મને લાગે છે કે મેં કોઈની પાસેથી સાંભળ્યું છે તેનો ચિત્રકાર બિન્સેન્ટ વેનગો છે તમે પેટર્ન જોવો છો તો તમને ખ્યાલ આવે છે કે વેનગો ઘણા બધા રંગોનો ઉપયોગ કરે છે તેણે આખા ચિત્રમાં ઘુમરાતો મૂક્યા છે એવું લાગે છે કે પવનનો એક ઝાટકો તેમાંથી પસાર થયો છે એ કેનવાસ પર ઘણા બધા રંગ લગાવવા માટે જાણીતો છે એવું લાગે છે કે તેણે પેન્ટ ની નળી લીધી અને તેને કેનવાસ પર લગાવી દીધું બધા લોકો તમને શું લાગે છે કે આ ચિત્રનો સર્જનહાર કોણ છે તરત જ આપણે ખૂબ સ્પષ્ટ રૂપથી સમજી શકીએ છીએ વાસ્તવમાં જ્યારે તમે પેટર્નને જુઓ છો તો તમે સ્પષ્ટ રૂપથી જોઈ શકો છો કે સર્જનહાર કોણ છે શું તમે આગલી ચિત્રને જોશો તમે શું કહો છો કે સર્જનહાર કોણ છે હા આપણે કહીશું વેન્ગો હવે નાબૂદ કરવાની પ્રક્રિયામાંથી મને લાગે છે કે આપણે બધાને આ છેલ્લો જવાબ સાચો મળવો જોઈએ પરંતુ દલીલ ખાતર આવો આપણે છેલ્લું ચિત્ર જોઈએ આ કોણે દોર્યું છે પેટર્ન થી શૈલી થી આપણે સ્પષ્ટ રૂપથી જોઈ શકીએ છીએ કે આ દાવિન્સી નું છે ચહેરા પરની અભિવ્યક્તિ રંગનો ઉપયોગ ઘેરી પૃષ્ઠભૂમિ પણ આ સ્પષ્ટ રૂપથી બતાવે છે કે દાવિનસીએ તેને દોર્યું છે પણ સાચા સર્જનહાર વિશેષુ જેમણે બ્રહ્માંડ પૃથ્વી અને તેમાંનું બધું જ જીવન બનાવ્યું શું તે સર્જનહારની પાસે કોઈ સહી છે જેને આપણે ઓળખી શકીએ બાઇબલ પ્રમાણે જારે આપણે રોમનો અધ્યાય એક જોઈએ છીએ કેમ કે તેમના અદશ્ય ગુણો એટલે તેમનું સનાતન પરાક્રમ અને ઈશ્વરત્વ જગત ઉત્પન્ન થયું ત્યારથી સૃજેલી વસ્તુઓના નિરીક્ષણથી સ્પષ્ટ જણાય છે તેથી તેઓ બહાનું કાઢી શકે એમ નથી સરળ શબ્દોમાં કહીએ તો જો આપણે સૃષ્ટિનો સારી રીતે અભ્યાસ કરીશું તો આપણે આપણા સર્જનહારને સ્પષ્ટ રૂપથી જાણી શકીશું પછી જો આપણે આ ચાર આગલા ચિત્રો આકાશ ગંગા એક છોડના પાંદડા એક માનવ ચહેરો અને ડીએનએ પર એક નજર કરીએ તો આ ચાર ચિત્રોમાં એકબીજાથી સમાન શું છે શરૂઆતમાં તે સરળ નથી જ્યારે આપણે તેમને પહેલી વાર જોઈએ છીએ તો તે અસંબંધિત લાગે છે જો કે જો આપણે નજીક થી નજર નાખીએ જો આપણે પેટર્ન માં શૈલી માં ઊંડાઈથી જોઈએ તો આપણને શું સંબંધિત છે તે શ્રેણી છે જે તમે ત્યાં જુઓ છો જેને ફિબોનાચી ક્રમ કહેવામાં આવે છે ફિબોનાચી પ્રકૃતિ માં જોવા મળતી સંખ્યાઓની એક શ્રેણી છે તેને સંખ્યાઓની શૃંખલા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે જેમાં શ્રેણી માંની એક સંખ્યા પહેલાની બે સંખ્યાઓનો સરવાળો હોય છે સરળ શબ્દો માં કહીએ તો જ્યારે તમે શૂન્ય અને એક થી શરૂ કરો છો જો તમે તે સંખ્યાઓની શ્રેણીને ઉમેરો છો તો તમને ફિબોનાચી શ્રેણી પ્રાપ્ત થશે શૂન્ય પ્લસ એક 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 પ્લસ એક બે બે પ્લસ એક ત્રણ બે પ્લસ ત્રણ પાંચ આઠ તેર એકવીસ જો તમે આગળ આગળ અનંતતા સુધી જાઓ તો આ ફિબોનાચી સંખ્યાઓ છે સંખ્યાઓ વિશે ખરેખરમાં આશ્ચર્યજનક બાબત માત્ર શ્રેણી નથી આ સંખ્યાઓ વચ્ચેનો સંબંધ છે જ્યારે આપણે બે સંખ્યાઓને શ્રેણીમાં માં વિભાજીત કરીએ છીએ તો તમને સુવર્ણ ગુણોત્તર મળે છે અને કેટલાક તેને દૈવી પ્રમાણ પણ કહે છે જ્યારે તમે શ્રેણીમાં બે સંખ્યાઓને વિભાજિત કરો છો તો તમને નંબર જે એક પોઈન્ટ છ એક આઠ અને અનંતતા સુધી જાય છે તો હવે સુધી જ્યાં સુધી તમને ખરેખરમાં ગણિતમાં રસ ન હોય તો પણ આ થોડું કંટાળાજનક લાગે છે શું મુદ્દો છે મુદ્દો એ છે કે સુવર્ણ ગુણોત્તર એક છ એક આઠ આખી પ્રકૃતિમાં જોવા મળે છે સંખ્યાઓની શ્રેણી પ્રકૃતિમાં જોવા મળે છે તેથી સમગ્ર ઇતિહાસમાં ગણિત શાસ્ત્રીઓ તત્વજ્ઞાનીઓ કુદરતને નિહાળી અને તેનું નિરીક્ષણ કર્યું અને આંકડો શોધ્યો આ સુવર્ણ ગુણોત્તર આપણા માટે આ સમજવું મહત્વપૂર્ણ છે કે

ફિબોનાચી સંખ્યાઓ વિશે એક વધુ મુદ્દો છે જેને આપણે સમજવું જોઈએ અને પછી આપણે આગળ વધીશું તમે ફિબોનાચી નંબરોને ચોરસમાં આલેખન કરવાનું શરૂ કરો છો જો તમે નજીકથી તો જોશો કે આ સંખ્યાઓ છે જે તમે શ્રેણીમાં જોઈ હતી એક બે ત્રણ પાંચ આઠ તેર એકવીસ અને ચોત્રીસ જો તમે ચોરસ વચ્ચે એક ચાપ દોરો અને તે બધાને જોડો તો તમને ફિબોનાચી સર્પાકાર મળશે આ ફિબોનાચી શ્રેણી છે આ સુવર્ણ ગુણોત્તર છે અને આ ફિબોનાચી સર્પાકાર છે જે આપણા સર્જનહારની સહી છે તો આપણે આ પેટર્ન ક્યાંથી મેળવી શકીએ છીએ આપણે સર્જનહારની આ શૈલી ક્યાં શોધી શકીએ છીએ માત્ર માનવ શરીરને જોવા પર આપણું શરીર આપણા સર્જનહારની નિશાની અને સહી છે જો ધડને કોઈ વ્યક્તિની ઊંચાઈથી ભાગવામાં આવે છે તો આપણને એક પોઈન્ટ છ એક આઠ મળશે અને તે ખૂબ નજીક છે કેમ કે તે એક અતાર્કિક સંખ્યા છે તમારી આંગળીના ત્રણ અંક પાઈ સુવર્ણ ગુણોત્તરમાં છે જો તમે તમારા પંજાના સંબંધને તમારા આગળના હાથથી લો છો તો આપણને સુવર્ણ ગુણોત્તર પ્રાપ્ત થશે અને આગળના હાથની સરખામણીમાં આખો હાથ પણ આ દૈવી પ્રમાણ સુવર્ણ ગુણોત્તરમાં છે વાસ્તવમાં જાણતા કે અજાણતા આપણે આ ગુણોત્તરના આધારે માનવ સુંદરતાનો ન્યાય કરીએ છીએ જ્યારે માનવીય ચહેરો સુવર્ણ પ્રમાણના પરિમાણોમાં હોય છે તો આપણે કહીએ છીએ કે તે એક મોડેલની જેમ આકર્ષક છે જ્યારે આપણો ચહેરો પ્રમાણથી ઓછો હોય છે આપણી આંખો ખૂબ નજીક હોય છે આપણા હોઠ આપણા ચહેરાથી ખૂબ ઊંચા હોય છે તો આપણે કહીએ છીએ કે તે વ્યક્તિ એટલી આકર્ષક નથી તેથી તમારામાંથી કેટલાક અત્યારે મારી જેમ હતાશ થઈ શકે છે પણ તમે હતાશ ન થાઓ તમારા વિશે કંઈક એવું છે જે સુંદર રીતે સુવર્ણ ગુણોત્તરમાં છે તમારો દીએને આપણા બધાની અંદરના ડીએનએ પણ ફિબોનાચી ક્રમ હોય છે જે ડીએનએ દરેક ભાગના પ્રમાણે 21 એંગસ્ટ્રોમ પહોળો અને 34 એંગસ્ટ્રોમ લાંબો હોય છે તેથી જો તમે તમારા ચહેરાને લઈને ચિંતિત છો તો ઓછામાં ઓછું તમે જાણી શકો છો કે તમારો ડીએનએ ખૂબ સુંદર છે પછી શું તે માત્ર માનવ શરીર છે સર્વ પ્રકૃતિમાં આપણે શ્રેણી શોધી શકીએ છીએ આ પાઇન શંકુના બીજની ગાંઠો છે પાઇન શંકુના બીજ ઘડિયાળની દિશામાં આઠ સર્પાકાર અને તેર સર્પાકાર ઘડિયાળની વિપરીત દિશામાં કેમ વધે છે સૌથી પ્રસિદ્ધ ઉદાહરણોમાંથી એક સૂર્યમુખી છે જો તમે સૂર્યમુખીના ચહેરાને વધુ નજીકથી જોશો તો તમે જોશો કે આખા બીજ સર્પાકાર છે અને જો તમે સર્પાકારની ગણતરી કરવામાં સમય લો તો તે એકવીસ ચોત્રીસ અને પંચાવન હશે અને ખૂબ મોટા સૂર્યમુખીમાં પણ આશ્ચર્યજનક રીતે આગલો બીજ નેવ્યાસી પંક્તિઓમાં ઉગે છે જે ફિબોનાચી સંખ્યાઓનો ક્રમ છે વિજ્ઞાનની દ્રષ્ટિએ દૈવી પ્રમાણ સુવર્ણ ગુણોત્તરના પ્રમાણે આ રીતે ઉગાડવાથી સૂર્યમુખીની અંદર ઉગી શકે તેવા બીજની માત્રા વધારે છે બીજા શબ્દોમાં જો તમે કોઈ બીજી રીતે ઉગાડશો તો તેના પર બીજની ખાલી જગ્યા હશે પરંતુ તે દૈવી પ્રમાણમાં વધતું હોવાથી ત્યાં એક પણ જગ્યા ખાલી નથી સર્જનહારે જે રીતે બનાવ્યું તે પ્રમાણે વધવાથી આ છોડનું મહત્તમ ઉત્પાદન થાય છે અનાનસ પણ કોઈ અપવાદ નથી સાથે જ આપણે જાણીએ છીએ કે ઘણા બધા છોડ પણ દૈવી સંખ્યા દૈવી પ્રમાણ ફિબોનાચી ક્રમ પ્રમાણે વધે છે તેઓ એવું કરે છે કેમ કે મહત્તમ પાણીનો અને સૂર્યપ્રકાશનો વપરાશ થાય આ રીતે વધવાથી જીવન ખીલે છે પછી જો આપણે માત્ર છોડને નહીં પણ એક વ્યાપક પરિપ્રેક્ષ્યમાં કરીએ તો ફિબોનાચીના સર્પાકારમાં વાવાઝોડાનું ચક્કર આ કુદરતી આફત કેમ છે જો આપણે આપણા મનને વધારે પહોળા કરીએ તો શનિની રિંગ શનિની રીંગ્સ અવકાશની ધૂળ અને ખડકો છે જે ગ્રહની આજુબાજુ તરતી છે પરંતુ અવિશ્વસનીય રૂપથી આ અવકાશની ધૂળ અને ખડકો આ દૈવી પ્રમાણના ગુણોત્તર ક્રમમાં છે અને આવો આપણે આપણા દ્રષ્ટિકોણને આનાથી પણ વધુ વ્યાપક કરીએ આ ક્ષણે બ્રહ્માંડમાં આકાશગંગાનું ચક્કર ફરે છે તે પણ કેમ ફિબોનાચી ક્રમમાં છે અને આ આ પ્રમાણ ગુણોત્તર તમારા શરીરમાં અને આ પૃથ્વીના છોડની પ્રકૃતિમાં પણ જોવા મળે છે આપણે આ વિચારવાનું શરૂ કરવું જોઈએ કે આ ક્યાંથી આવે છે આશ્ચર્યજનક રીતે મનુષ્યો આપણે પહેલે થી જ સુવર્ણ ગુણોત્તર થી સજ્જ છીએ કેમ કે આપણે આ સૃષ્ટિ ભાગ છીએ સર્જનહારે આ ક્રમ ને અંદર રાખ્યો હોવાથી અને આપણે તેનો ભાગ છીએ તેથી આપણે સુવર્ણ ગુણોત્તર થી વધુ આકર્ષક વધુ આકર્ષિત થવામાં માં અસહાય છીએ તેથી જો આપણે તે લોકો ને જોઈએ જે હમણાં જ આપણી પાસે સ્ક્રીન પર છે તો આપણે મહેસૂસ કરી શકીએ છીએ મોટી કંપનીઓ એ તેમના લોકો ને સુવર્ણ ગુણોત્તર ની અંદર લગાવ્યા છે જેથી જારે આપણે તેમને જોઈએ છીએ તો તે આપણી આંખો ને વધારે આકર્ષક લાગે છે નેશનલ જિયોગ્રાફિક ટોયોટા પ્રતીક અને પેપ્સી વર્તુળ જ્યારે આપણે તેમનું વિશ્લેષણ કરવાનું શરૂ કરીએ છીએ તો આઠ ડિઝાઇનર તેમને આ પ્રમાણની અંદર રાખે છે જેથી જ્યારે આપણે તેમને જોઈએ તો તે સૌથી આકર્ષક અને સૌથી આરામદાયક હોય તો આપણે પ્રશ્ન પૂછવાનું શરૂ કરીએ છીએ આપણે આખી સૃષ્ટિમાં આ પેટર્ન તરફ કેમ દોરેલા છીએ તેનો જવાબ આપવા માટે આપણે આ વાત પર વિચાર કરવો જોઈએ કે આકાશગંગા વાવાઝોડા અને ડીએનએ પર કોનું વર્ચસ્વ છે તે કોણ છે જેમની પાસે આ બધી વસ્તુઓ પર અધિકાર છે શું શું તમે એક વ્યક્તિનું નામ કહી શકો છો જેમની પાસે રચના અને પ્રમાણ પર અધિકાર છે છે કોઈ વૈજ્ઞાનિક જે આ કરી શકે છે મારો મતલબ આ નથી કે પ્રશ્ન પૂછતા રહો પણ આ મહત્વપૂર્ણ છે કે આપણે તેને ખરેખરમાં સમજીએ માત્ર એક જ જેમની પાસે આ વસ્તુઓ પર અધિકાર છે તે આપણા પરમેશ્વર છે એવો કોઈ માણસ નથી જેની પાસે આ વસ્તુઓ પર અધિકાર હોય સાહજિક રૂપથી બધા લોકોને આ મહેસૂસ થવું જોઈએ કે આકાશ ગંગા અને હવે આપણા શરીરમાં જે ડીએનએ છે તેના પર નિયંત્રણ કરનાર તે એકમાત્ર કોણ છે બે કાળ વૃત્તાંત અધ્યાય છ વચન અઢાર આકાશ તથા આકાશો ના તો તમારો સમાવેશ થાય નથી જેમ કે હમણાં જ કર્યો સાહજિક રૂપ અને આપણે સૃષ્ટિ અને આપણે સમજવાનું શરૂ કરીએ છીએ તો આપણે પરમેશ્વર દ્વારા બનાવેલ શબ્દો જોવાની જરૂર નથી બધા લોકો શું તમારે આ જાણવા માટે કે તે પિકાસો છે રડતી સ્ત્રીના અંતમાં પિકાસો નામ જોવાની જરૂર હતી તમે પેટર્ન જોઈ અને તમને તરત નીચે કોતરણી સ્વર્ગમાં પરમેશ્વર દ્વારા નિર્મિત ને જોવાની જરૂર નથી જો તમે સાંભળવા ઈચ્છો છો તો આપણે આ જોવાની જરૂર નથી કે સૃષ્ટિ સ્વયં આપણી સામે ચીસો પાડી રહી છે આપણી સાથે બોલી રહી છે ગીતશાસ્ત્ર અધ્યાય ઓગણીસ વચન એક માં આ કહે છે આકાશો ઈશ્વર નું ગૌરવ પ્રસિદ્ધ કરે છે અને અંતરિક્ષ તેમના હાથ કામ દર્શાવે છે વચન નથી અને શબ્દો પણ નથી અને તેઓની વાણી સંભળાતી નથી તેઓનો વિસ્તાર આખી પૃથ્વીમાં છે અને જગત છેડા સુધી તેઓની સાક્ષી ફેલાયેલી છે તેઓમાં ઈશ્વરે સૂર્ય માટે મંડપ ઉભો કર્યો છે સૃષ્ટિ ખરેખર માટે કહેવાની જરૂર નથી બસ તેનું અસ્તિત્વ તે આપણા માટે ચીસો પાડે છે જે લોકો સાંભળી રહ્યા છે તમે સ્પષ્ટ રૂપથી જાણી શકો છો કે સર્જનહાર કોણ છે પ્રતિકરણ અધ્યાય પરિચિત કેમ કે આપણે મહિમા માન તથા સામર્થ્ય પાંબાને તમે જ યોગ્ય છો કેમ કે તમે સર્વને ને કર્યા અને તમારી ઈચ્છાથી તેઓ હતા ને ઉત્પન્ન થયા આપણા પરમેશ્વર ચોક્કસ યોગ્ય છે પણ આ વચન દ્વારા આપણને ફરીથી યાદ અપાવી શકાય છે કે આપણા પરમેશ્વર કેમ યોગ્ય છે કેમ કે આપણા પરમેશ્વરે બધું જ બનાવ્યું છે અને આપણા પરમેશ્વરે શું કર્યું આપણા પરમેશ્વરે દરેક વસ્તુની અંદર પરમેશ્વર ની ઈચ્છા રાખી છે તેનો અર્થ છે કે આ ભૂલ નથી સૃષ્ટિમાં કોઈ અકસ્માત નથી નથી ખબર કે તમે પેલા કળાનું કેટલું પાલન કર્યું છે પણ ખરેખર દોર્યું તે ઈચ્છતો હતો કે તેના દર્શકો ન ના જે તેમની આંખો હંમેશા જુએ છે તમે હંમેશા કોઈને વાસ્તવિક જીવનમાં જોઈ શકો છો મારે એક એવું ચિત્ર દોરવું છે જે ભાવનાઓને પ્રેરિત કરે બીજા શબ્દોમાં આ સર્જનહારની ઈરાદા પૂર્વક ની શૈલી છે તેનો અર્થ છે કે જ્યારે આપણને સૃષ્ટિમાં પેટર્ન મળે છે જ્યારે આપણને આકાશગંગામાં પ્રકૃતિમાં અને ડીએનએમાં પેટર્ન મળે છે તો આપણે પણ મહેસૂસ કરવું જોઈએ કે આ કોઈ સંયોગ કે ભૂલ નથી આ એક અકસ્માત નથી આ આપણા સર્જનહાર પરમેશ્વરની એક પેટર્ન અને સહી છે ત્યારે આ યુગમાં સદનસીબે આપણા માટે આપણે વિશેષ રૂપથી જાણીએ છીએ કે તે પરમેશ્વર કોણ છે આપણા માટે માત્ર પરમેશ્વરનો સ્વીકાર કરવો પૂરતો નથી પણ આ યુગમાં આપણે જાણીએ છીએ કે આ સર્જનહાર પરમેશ્વરની ઓળખ શું છે ઉત્પત્તિ અધ્યાય એક સૃષ્ટિની વાર્તામાં આવો આપણે આ સર્જનહાર પરમેશ્વરની ઓળખ જાણીએ અને એલોહીમે કહ્યું આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા ગ્રામ્ય પશુઓ પર તથા આખી પૃથ્વી પર તથા પૃથ્વી પર પેટે ચાલનારા સઘળા પ્રાણીઓ પર તેઓ અમલ ચલાવે ઉત્પત્તિ અધ્યાય એક આપણને સૃષ્ટિકર્તા પરમેશ્વર વિશે શીખવે છે પણ ઉત્પત્તિમાં સર્જનહાર પરમેશ્વર એલોહીમ છે પછી એલોહીમ પરમેશ્વરની ઓળખ શું છે જો આપણે વચન છવ્વીસ પર ધ્યાન આપીએ જેમ આપણે સારી રીતે જાણીએ છીએ તો આપણે મહેસૂસ કરી શકીએ છીએ કે આપણા સર્જનહારની ઓળખ શું છે એલોહીમે કહ્યું આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ તેનો અર્થ છે શું તે સર્જનહાર પરમેશ્વર એકવચન સ્વરૂપ હતા તે ક્યારેય એવું ન હતું સૃષ્ટિ કરતા પરમેશ્વર ક્યારે પણ એકવચન સ્વરૂપ ન હતા કેમ કે સ્વરૂપ તથા સ્વરૂપ શું છે આગળનું વચન એમ એલોહીમે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું એલોહીમના સ્વરૂપ પ્રમાણે તેને ઉત્પન્ન કર્યું તેણે તેઓને નરનારી ઉત્પન્ન કર્યા પહેલા કોણ આવ્યું માનવજાતિ કે એલોહીમ પરમેશ્વર ત્યારે સર્જનહાર પરમેશ્વર નર અને નારી હતા અને તે સૃષ્ટિમાંથી મનુષ્ય નર અને નારી ઉત્પન્ન થયા આપણા સર્વશક્તિમાન સર્જનહાર એલોહિમ પરમેશ્વરે બધું જ તેમની ઈચ્છા પ્રમાણે બનાવ્યું અને જ્યારે આપણે એલોહીમ ના રૂપ ને વિચારીએ છીએ તો આપણે રાખી શકીએ છીએ કે સર્વશક્તિમાન સ્વરૂપ આપણા સ્વર્ગીય પિતા છે અને નારી સ્વરૂપ આપણી સ્વર્ગીય માતા છે આ યુગમાં આપણે આપણા પિતા અને આપણી માતા ને છીએ જે સર્જનહાર છે તેથી આ યુગમાં આપણે આપણા સર્જનહાર પરમેશ્વરનો સ્વીકાર કરવો જોઈએ અદ્ભુત રૂપથી થી આપણી પાસે આ કહેવાનો ખૂબ જ વિશેષ વિશેષાધિકાર છે કે આપણે પરમેશ્વરના સ્વરૂપમાં બનાવવામાં આવ્યા છે ભલે પક્ષીઓ માછલીઓ પશુ બધા પરમેશ્વર દ્વારા બનાવવામાં બનાવવામાં આવ્યા હતા પરંતુ તેમાંથી પરમેશ્વરના સ્વરૂપમાં નથી આવ્યું તેથી પક્ષીઓ ફિબોનાચી ક્રમ વિશે અભ્યાસ નથી કરી શકતા પશુને વાવાઝોડાના ઘુમરાતોથી મેળ ખાતી આકાશ ગંગાના ઘુમરા વિશે જાણવાનો અધિકાર નથી આ પ્રકારની માહિતી જાણવાનો લહાવો કોને મળે છે માનવજાતિ જે એલોહીમના સ્વરૂપમાં બનાવવામાં આવી છે અને તેથી જ આ પ્રસ્તુતિ દ્વારા એક નિષ્ઠાવાન આશા છે કે વિશ્વના બધા લોકો બધા સાત અબજ લોકો જાગી જશે તેમની સામે સૃષ્ટિને જોશે અને પરમેશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરશે અને એકવાર તેઓ પરમેશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરી લેશે તો તેઓ સાચા પરમેશ્વર આપણા એલોહીમ પરમેશ્વર આપણા સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને સ્વીકાર કરશે જે સર્જનહાર છે અને જે આ છેલ્લા યુગમાં સૃષ્ટિનું અદ્ભૂત કાર્ય કરી રહ્યા છે જે લોકો તેમને ગ્રહણ કરે છે તેઓ આપણને સ્વર્ગના રાજ્યમાં જવા માટે નવી સૃષ્ટિ બનાવી રહ્યા છે આ આશા કરતા કે આખી માનવજાતિ સાચા પરમેશ્વરને સૃષ્ટિથી ઓળખશે તેઓ બાઇબલના વચનો સાંભળશે અને આપણા સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાની પાસે આવશે હું નિષ્ઠાપૂર્વક આપણા પિતા ખ્રિસ્ત આન્સાંગોંગ અને આપણી સ્વર્ગીય માતા નવી યરૂષાલેમનો જે પરાક્રમી સર્જનહાર છે ધન્યવાદ કરવા ઈચ્છીશ જેમ બાઇબલ કહે છે કે પૂર્ણ પરમેશ્વર શારીરિક સ્વરૂપમાં છે છે અને સર્જનહાર હવે આપણી સાથે આ કહેતા હું તમને કરું છું તમે મારું બધું જ છો આપણા સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને ધન્યવાદ અને પ્રશંસા આપતા હું એલો પરમેશ્વર સર્જનહારની સહી પ્રસ્તુતિને સમાપ્ત કરવા ઈચ્છીશ પિતા અને માતા તમારો આભાર